નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો? કેવું છે? સારું છે. અને આ આખે આખું ગુજરાત આપણું છે ને NEETને ક્રેક કરવાનું છે. ચાલો તો શરૂઆત કરવા જઈએ છીએ જૈવિક વર્ગીકરણ પાર્ટ બીનો પાર્ટ 4. ઓકે બાળકો, તો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 2ના 55મા ક્વેશ્ચનની અંદર. શું કહે છે? બહુકોષ કેન્દ્રીય કવક જાળ. કેવી કવક જાળ છે? તો કે બહુકોષ કેન્દ્રીય કવક જાળ શેમાં જોવા મળે છે? બહુકોષ કેન્દ્રીય કવક જાળનો મતલબ શું થાય? તો એનું જે શરીર છે અને શરીરમાં આવેલી કવક જાળ છે, એ કવક જાળની અંદર કોષ રસ ભરેલો છે અને કોષ કેન્દ્ર એ કોષ રસની અંદર તરતો હોય છે, પણ વચ્ચે એમાં પડદા નથી, એટલે પડદા વિહીન કવક જાળ એવું કહે છે, રાઈટ? તો એનો આન્સર તમારે યાદ રાખવાનો છે ફાઇકોમાઇસેટિસ. કયો યાદ રાખશો? ફાઇકોમાઇસેટિસ, જે બહુકોષ કેન્દ્રીય કવક જાળ ધરાવે છે. ઓકે બાળકો, 56મો, જીવનના જારક સ્વરૂપોની ઉત્ક્રાંતિમાં કયા મોનેરાએ મહત્વની ભૂમિકા ભજવી છે? એટલે અહીંયા વાત કરે છે કોની? તો કે મોનેરા સૃષ્ટિની વાત કરે છે. મોનેરા સૃષ્ટિની અંદર એવા જારક સ્વરૂપો પેદા કરવામાં આવ્યા કે જે પેદા કરવા માટે મોનેરાની અંદર સૌથી પહેલા આદિ પ્રકારના હશે, આર્કીઓ પ્રકારના છે, કે જેમાંથી જારક પ્રકારના સજીવોની ઉત્પત્તિ થઈ અથવા તો એનું ઉદ્વિકાસ કે ઉત્ક્રાંતિ થઈ. તો એમાં મહત્વની ભૂમિકા કોણે ભજવી? તો તમારે યાદ રાખવાનું છે આર્કીઓ બેક્ટેરિયા. કેમ કે આર્કીઓ બેક્ટેરિયાને આપણે દુનિયાના સર્વપ્રથમ કહીએ છીએ અથવા તો સૌ પ્રથમ જીવમાંના એક કહીએ છીએ કે જેમાંથી જ ઉદ્વિકાસ થઈને આટલી બધી વિવિધતા જીવનની અંદર આવી હશે. તો આ પોઈન્ટ આવી રીતે પૂછે, તમને આવડવો જોઈએ. સાચી જોડ પસંદ કરો. પક્ષ્મધારીઓ, જો અહીંયા શું લખે છે? પક્ષ્મધારીઓ પ્રોટોઝોઅન્સ. પ્લાઝ્મોડિયમ પક્ષ્મધારીઓ નો આવે, પ્લાઝ્મોડિયમ તો બીજાણુ સ્વરૂપ છે. બીજું લખ્યું છે, તો અહીંયા સાચી જોડ એટલે આ ખોટી જોડ છે. બીજાણુધારી પ્રોટોઝોઅન્સ, બધા જ બીજાણુધારી પ્રોટોઝોઅન્સ એટલે આવી રીતના પ્રોટોઝોઅન્સ, અને એ બધા કેવા છે? અંતઃપરોપજીવી છે. ખાસ કરીને કોણ? તો આપણને જે એક્ઝામ્પલ આપ્યું છે એ જ લઈએ, પ્લાઝ્મોડિયમ. તો પ્લાઝ્મોડિયમ જે છે એ આપણા શરીરની અંદર કેવું છે? અંતઃપરોપજીવી. એકવાર આવી જાય એટલે આપણા શરીરની મેથી મારવાનું શરૂ કરે અને આપણને તાવ આવે ધ્રુજારી સાથેનો. ક્લિયર? કેમ કે કયો રોગ કરે આપણને પ્લાઝ્મોડિયમ? તો કે આપણને પ્લાઝ્મોડિયમ મેલેરિયા નામનો રોગ કરે છે, રાઈટ? કશાધારી પ્રોટોઝોન, બધા પરોપજીવી કશાધારી નથી, એટલે આ પણ ખોટું છે. અને અમીબાસમ, અને એમાં ટ્રાઇપેનોઝોમા ન આવે, ટ્રાઇપેનોઝોમા કેવા છે? કશાધારી છે. ઓકે બાળકો, ચાલો તો આ પણ ખોટું છે, એટલે આપણા માટે જવાબ અહીંયા બની ગયો કે બધા જ અંતઃપરોપજીવી એમાં બીજાણુધારી હોઈ શકે. ઓકે, 58માં જો, સાયનોબેક્ટેરિયા કયા ક્ષેત્રમાં જૈવ ખાતર તરીકે ઉપયોગ થાય? આપણે આની પહેલાના ક્વેશ્ચનમાં સોલ્વ કરેલું છે. ચોખાની ખેતી અને ડાંગરની ખેતીમાં જ્યારે પાણી ભરેલું રહેવા દેવામાં આવે ખેતરમાં, તો એની અંદર આપણે સાયનોબેક્ટેરિયાનો ઉપયોગ કરીએ છીએ. કેમ? કેમ કે સાયનોબેક્ટેરિયા ત્યાં રહેશે ત્યાં રહેશે અને કોનું સ્થાપન વધારશે? નાઇટ્રોજનનું સ્થાપન સીધે સીધું વધારશે ખેતરમાં, અને એનો સીધો ફાયદો કોને થાય છે? ડાંગરને થાય છે. ઓકે બાળકો, 59, પેનેસિલિયમ દ્વારા બેક્ટેરિયા પર કઈ અસર થાય છે? તો બેક્ટેરિયા જે છે પેનેસિલિનની હાજરીમાં શું વ્યવસ્થિત બનાવી શકતા નથી? બેક્ટેરિયા પેનેસિલિનની હાજરીમાં પોતાની કોષ દિવાલ જે વ્યવસ્થિત બનાવવી જોઈએ એ કોષ દિવાલ વ્યવસ્થિત બનાવી શકતા નથી. ઓકે, તો યાદ રાખવાનું, કોષ દિવાલનું સંશ્લેષણ અટકી જાય છે. રાઈટ, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ આપણે. વાયરસ કે વિષાણુનું જનીન દ્રવ્ય કાં તો ડીએનએ હોય, કાં તો આરએનએ હોય, કાં તો ડબલ સ્ટ્રાન્ડેડ હોય, કાં તો ડીએનએ હોય, કાં તો આરએનએ હોય, રાઈટ? પછી કાં તો ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ હોય, કાં તો સિંગલ સ્ટ્રાન્ડેડ ડીએનએ હોય, કાં તો ડબલ સ્ટ્રાન્ડેડ આરએનએ હોય અને કાં તો સિંગલ સ્ટ્રાન્ડેડ આરએનએ હોય, પરંતુ બંને એક સાથે ન હોય, યાદ રાખજો. ક્લિયર છે? તો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, ચોપડીની અંદર લખેલો પોઈન્ટ છે, એમાંથી ક્વેશ્ચન બનાવ્યો છે. 61મો, ફૂગ માટે ખોટું વિધાન શોધો. રાઈટ, તો જે ફૂગ છે શું તે બધા જ મોટા ભાગના જલીય છે? નહીં, ફૂગમાં બધા મોટા ભાગના જલીય હોતા નથી. ઓકે બાળકો, એટલે આપણને અહીંયા પહેલા જ એક અસંગત તો મળી ગયું છે, બટ let's see. Golgi કાય ધરાવે, કેમ કે સુકોષ કેન્દ્રી છે. ઓકે, સંગ્રહ થયેલો ખોરાક તેલ અને ગ્લાયકોજન સ્વરૂપે. ઓકે, આ સેન્ટેન્સ પણ યોગ્ય છે. અને બાહ્યાકાર વિદ્યાને નિવાસસ્થાનમાં મોટા પ્રમાણમાં વિવિધતા ધરાવે, મેં તમને શબ્દ આપ્યો છે ચોપડીમાં, મેં તમને કીધો પણ છે, કોસ્મોપોલિટન. ઓ બાળકો, ખ્યાલ છે ને તમને? કીધો છે ને મેં આ શબ્દ? તો આ સેન્ટેન્સ પણ કેવું છે? સાચું છે. એટલે બી, સી અને ડી એકદમથી સાચા છે. તો આપણા માટે ખોટું વિધાન કયું બન્યું? પેલું ટી. ઓકે બાળકો, 62મો, નીચેનામાંથી કયું આદિકોષ કેન્દ્રીય છે? ક્લેમિડોમોનાસ લીલની અંદર આવે એટલે આદિકોષ કેન્દ્રીય ના કહેવાય. વોલ્વોક્સ પણ લીલમાં આવે, આદિકોષ કેન્દ્રીય ના કહેવાય. અને ક્લોરેલા પણ લીલમાં આવે, આદિકોષ કેન્દ્રીય ના કહેવાય. હા, ક્લેમિડોમોનાસ ને ક્લોરેલા છે એ એકકોષી તો કહેવાય જ, અને એકકોષી કહેવાય તો સાંભળી લેજો મિત્રો, આપણે વર્ગીકરણના આધાર ઉપર, કોના આધાર ઉપર? તો કે વર્ગીકરણના આધાર ઉપર ક્યાં મૂકેલું છે એને? પ્રોટિસ્ટામાં મૂકેલું છે. પરંતુ પ્રોટિસ્ટા પણ કેવા? પ્રોટિસ્ટા પણ કેવા? પ્રોટિસ્ટા પણ કેવા? પ્રોટિસ્ટા પણ કેવા? સુકોષ કેન્દ્રી સજીવો કહેવાય ને. તો વધુ કોણ? ઓસિલેટોરિયા. સર, આ તો નામ અમે પહેલી વાર જોયું. હે ભાઈ, પહેલી વાર આ નામ નથી. ઓસિલેટોરિયાને તમે તમારી પ્રયોગ પોથીને ચેક કરજો તો તમારી પ્રયોગ પોથીમાં ઓસિલેટોરિયાનું નામ આપેલું છે. માઇક્રોસ્કોપની અંદર જ્યારે ઓસિલેટોરિયાને જોવામાં આવે તો આવા બોક્સ સ્વરૂપે હોય અને એ સતત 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 શું કરતા હોય? કન્ટિન્યુઅસ વાઇબ્રેશન કરતા હોય, કન્ટિન્યુઅસ વાઇબ્રેશન કરતા હોય, અને એટલા માટે એને ઓસિલેશન, લોલક કેમ ઓસિલેશન કરે? એમાં ઓસિલેશન કરતા દેખાય એટલે એનું નામ શું પાડ્યું છે? ઓસિલેટોરિયા પાડેલું છે. એ પણ આદિકોષ કેન્દ્રીય છે, યાદ રાખવું રહ્યું. ઓકે, બેક્ટેરિયાને વનસ્પતિઓ તરીકે ગણવામાં આવે છે, શું કામ? ભાઈ આ લોચો છે ને એ ખરેખરમાં લિનિયસે મારેલો છે. કેવી રીતે લિનિયસે લોચો મારેલો છે? કેમ કે લિનિયસે પોતે શું આપ્યું હતું? દ્વિસૃષ્ટિનું વર્ગીકરણ. અને દ્વિસૃષ્ટિ વર્ગીકરણના એને બે પાર્ટ પાડેલા, એકને કહી દીધું વનસ્પતિ અને એકને કહી દીધું પ્રાણી. હવે જે વનસ્પતિ સૃષ્ટિની જ્યારે વાત કરી ત્યારે એણે શું વાત કરી કે ભાઈ કોષ દિવાલ ધરાવતા દુનિયાના કોઈ પણ જીવ, કોષ દિવાલ ધરાવતા દુનિયાના કોઈ પણ જીવ એને શું કહી દેવાના? વનસ્પતિ. અને કોષ દિવાલ વગરના, કોષ દિવાલ વગરના એને આપણે શું કહી દેવાના? પ્રાણી. એટલે અહીંયા સખત કોષ દિવાલ ધરાવે છે એના આધાર ઉપર બેક્ટેરિયાને ક્યાં મૂકી દીધા હતા એમણે? બોલો, વનસ્પતિમાં મૂકી દીધા હતા. પણ હા, એણે કાંઈક તો શરૂઆત કરી અને શરૂઆત કરે એ જીતે છે બોસ. ક્લિયર? ચાલો આગળ વધીએ. 64, બેક્ટેરિયામાં સ્વયંજનન દરમિયાન ડીએનએ કોની સાથે જોડાય છે? જ્યાં જોડાવું હોય ને જોડાય છે, આપણે હું એમ ન હોય, રાઈટ? તો બેક્ટેરિયામાં સ્વયંજનન દરમિયાન ડીએનએ જે છે એ ચોક્કસ પ્રકારની રચના સાથે જોડાય, જેનું નામ છે મેઝોઝોમ્સ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ચોપડીની અંદર પેનથી લખી નાખો કે ભાઈ બેક્ટેરિયામાં સ્વયંજનન દરમિયાન જો ડીએનએ છે એ કોની સાથે જોડાય છે, તો તમારે યાદ રાખવાનું છે મેઝોઝોમ સાથે જોડાય છે. આ સાઈડમાં બધા વાયરસ લઈ લ્યો તો બધા વાયરસની ફરતે કોણ હોય? પ્રોટીનનું આવરણ હોય. અને એટલા માટે જેને શું કહેવામાં આવે? ન્યુક્લિયો, શું કહેવાય? ન્યુક્લિયો પ્રોટીન કહેવામાં આવે છે. ચાલો ક્લિયર થઈ ગયું, બધા વાયરસ એ પ્રોટીનથી આવરિત રચના છે. 66, પાંચ સૃષ્ટિ વર્ગીકરણ મુજબ ક્લોરેલા અને ક્લેમિડોમોનાસને, જો હમણાં જ મેં તમને આખું વાત સમજાવ્યું ને, ક્લોરેલા અને ક્લેમિડોમોનાસ એકચ્યુઅલીમાં તો લીલ છે, પણ કેવી લીલ છે? તો એને આપણે બોલીએ છીએ કે સર આ તો એક કોષી લીલ છે. કેવી લીલ છે બાળકો? એક કોષી લીલ છે. અને આ એક કોષી વર્ણન હોવાને કારણે, એક કોષીના ગુણધર્મને કારણે આપણે એને વનસ્પતિ સૃષ્ટિમાંથી ક્યાં મૂકી દીધી? તો કે એને વનસ્પતિ સૃષ્ટિમાંથી આપણે એને ક્યાં લઈ ગયા? પ્રોટિસ્ટામાં લઈ ગયા છીએ. ક્યાં લઈ ગયા છીએ બાળકો? પ્રોટિસ્ટામાં. તો તમારો આન્સર તમને મળી જશે. આન્સર શું બનશે? પ્રોટિસ્ટા. ઓકે બાળકો, જો 67, વાયરસ માટે તમારે અસંગત વિધાન ગોતવાનું છે. બધા જ વાયરસ કુંતલમય સમમિતિ ધરાવે, વાયરસ પર એન્ટીબાયોટિકની અસર નથી થતી, બધા જ વાયરસ પરોપજીવી છે અને તેઓ ન્યુક્લિક એસિડ અને પ્રોટીનની નિર્માણની ક્ષમતા ધરાવે છે. આ એક પોઈન્ટ સાચો છે. બધા વાયરસ પરોપજીવી છે એ પણ સાચો છે. વાયરસ પર ડાયરેક્ટ એન્ટીબાયોટિકની અસર નથી થતી એ પણ સાચું છે. એની પાસે કોષ દિવાલનું બંધારણ નથી, માત્ર પ્રોટીન છે. તો વધુ હું બધા જ વાયરસ કુંતલમય સમમિતિ ધરાવે એવું જરૂરી નથી. બેક્ટેરિયોફાજની અંદર કુંતલમય સમમિતિ ના હોય બેટા. ચાલો ક્લિયર.
68. પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા અને રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા પ્રકારો ખાલી જગ્યાના આધારે પાડવામાં આવેલા છે. પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા અને રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા ના પ્રકારો એ ખાલી જગ્યાના આધારે પાડવામાં આવ્યા છે. તો તમારે યાદ રાખવાનું છે, ચયાપચયની વિવિધતા તો બેક્ટેરિયાની અંદર ભરપૂર દેખાય છે. તમને બધાને ખબર છે ને, બેક્ટેરિયા જે હોય, હું અહીંયા લખી દઉં બેક્ટેરિયા, મેં ઓલરેડી આને થિયરીમાં ભણાવી દીધું છે. બેક્ટેરિયાની અંદર ચયાપચય વિવિધતા દેખાય, સ્વયંપોષી હોય અને વિષમપોષી હોય. સ્વયંપોષીના પાછા બે ભાગ, રસાયણ પોષી હોય એટલે કે રસાયણ સંશ્લેષી હોય અને પ્રકાશ સંશ્લેષી હોય. ક્લિયર? પ્રકાશ સંશ્લેષણની પાછા આપણે વાત કરીએ, ઓક્સિજનને રિલીઝ કરતા હોય એટલે કે મુક્ત કરતા હોય અને O2ને ન મુક્ત કરતા હોય. વિષમપોષીના પાછા બે ભાગ, એક કેવા હોય, વિષમપોષીની અંદર કેવા હોય તો કે એક મૃતોપજીવી હોઈ શકે અને એક પરોપજીવી હોઈ શકે. તો આટલી બધી વિવિધતાને કારણે આપણે એવું કીધું ચયાપચય વિવિધતા. પણ અહીંયા તો શું કીધું, પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા, આ બંને રાઈટ ખાલી જગ્યાના આધારે પ્રકાર, તો એના ઉર્જાના સ્ત્રોતને આધારે. કેમ કે પ્રકાશ સંશ્લેષીમાં ખાસ કરીને એ કોને ઉર્જાનો સ્ત્રોત લે છે? સૂરજ દાદાને, રાઈટ. જ્યારે રસાયણ સંશ્લેષીમાં એના માટે દ્રવ્ય થઈ જશે કે કોઈ રસાયણ થઈ જશે જેનો ઉર્જાનો સ્ત્રોત હશે. ઠીક છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન યાદ રાખવાનો છે. ઓકે બાળકો, આગળ વધીએ આપણે. વિટેકરની 5 સૃષ્ટિમાંથી કેટલી સૃષ્ટિ પ્રકાશ સંશ્લેષી સજીવો ધરાવે? Very very important. વિટેકરની 5 સૃષ્ટિ કઈ કઈ? તો કે મોનેરા. બીજી કઈ? તો કે પ્રોટિસ્ટા. હાલો બોલતા જ જાજો. ફૂગ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ. આ પ્રાણી સૃષ્ટિ અને આ ફૂગ, આ બંને ખુદ શું નથી કરી શકતી? પ્રકાશ સંશ્લેષણ કરી શકતી નથી. હાલાકી પ્રોટિસ્ટા ની અંદર અમુક સ્પીસીઝ એવી છે કે જે પ્રકાશ સંશ્લેષણ કરે છે. મોનેરામાં પણ અમુક પ્રકાશ સંશ્લેષણ કરે છે અને વનસ્પતિમાં બધા પ્રકાશ સંશ્લેષણ કરે છે, અમરવેલને બાદ કરતા. એટલે આ ત્રણ આપણો આન્સર બની જાય. ચાલો ઠીક છે, તો વિટેકરની 5 સૃષ્ટિમાંથી કેટલી સૃષ્ટિ પ્રકાશ સંશ્લેષણ સજીવો ધરાવે? તો કે 3 સૃષ્ટિ, રાઈટ. 70મો, ખાલી જગ્યામાં સાચા કોષ કેન્દ્રનો અભાવ છે. સાચું કોષ કેન્દ્ર એટલે સુકોષ કેન્દ્રી કોષ હોય તો એની પાસે કોષ કેન્દ્ર પટલ ને એની અંદર કોષ કેન્દ્ર હોય, આને આપણે સાચું કોષ કેન્દ્ર કહીએ. તો તમે જુઓ વુકેરિયા તો કે ભાઈ આપણા સુકોષ કેન્દ્રી કહેવાય, સમુદ્ર કાકડી સુકોષ કેન્દ્રી કહેવાય, નીલહરિત લીલ એ મોનેરામાં આવે એટલે આદિકોષ કેન્દ્રી કહેવાય, અને ઈસ્ટ આ પણ કેવા કહેવાય? સુકોષ કેન્દ્રી કહેવાય. તો આપણા માટે જવાબ બની ગયો મોનેરા, કે જેની પાસે સાચું કોષ કેન્દ્ર નથી. પોઈન્ટ આવો પૂછાય, આવડવો જોઈએ. ચાલો, પ્રાથમિક આદિકોષ કેન્દ્ર સજીવને ઓળખો કે જે ઢોરના મળમાંથી બાયોગેસ બનાવવા માટે કામ કરે, એટલે કે શરીરની અંદર રહે અને પ્રાથમિક આદિકોષ. હવે જ્યારે લખે ને પ્રાથમિક આદિકોષ, ત્યારે તમારે યાદ રાખવાનું કોની વાત કરે છે? આર્કિયો પ્રકારના બેક્ટેરિયા, વિષમ પરિસ્થિતિમાં જીવતા આર્કિયો પ્રકારના બેક્ટેરિયાની વાત કરે અને એનો જવાબમાં કોણ આવશે? મિથેનોજન્સ, કે જે શું પેદા કરવા માટે જવાબદાર છે? CH4. આ પશુધન હોય ને એ લોકો જ્યારે ધૂમ ધડામ ધડાકા કરે ને રાઈટ? ફાર્ટિંગ ફાર્ટિંગ કરે ને ત્યારે એમાંથી કોણ રિલીઝ થાય? CH4. અને એટલા માટે જ વધતું પશુધન, વધતું જતું પશુધન કઈ અસરને નોતરે છે? Green house effect. ખ્યાલ આવે છે કેમ? અને એનો જ આપણે બાયોગેસ તરીકે ઉપયોગ કરીને CH4 ને રાંધણ ગેસ તરીકે પણ લઈએ છીએ. ઓકે, વાયરસ માનવના રક્તકણને ચેપ લગાડતા નથી, કેમ કે માનવનું રક્તકણ હોય ને બોસ, રાઈટ? આજે માનવનું રક્તકણ તમને દેખાય ને, એની પાસે કોષ કેન્દ્રનો અભાવ છે, અને કોષ કેન્દ્ર નથી બોસ તો એની પાસે જનીન દ્રવ્ય નથી, એટલે રક્તકણમાં જનીન દ્રવ્યની જ ગેરહાજરી છે. તો એની અંદર વાયરસ જઈને શું કરશે? આંટો મારીને પાછો વહી આવશે. વાયરસ હંમેશા આપણા શરીરમાં કોને ઇન્ફેક્ટ કરે? WBC ને. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખવાનો છે, રાઈટ? ઓકે, નાનકડું અમથું thank you. અહીંયા એક આપણે પોઈન્ટને પૂરો કર્યો. હવે પછીના નેક્સ્ટ પોઈન્ટ પર આપણે જઈએ અને ખૂબ મજાના ક્વેશ્ચન સોલ્વ કરી રહ્યા છીએ, એની વાતને આગળ વધારીએ. જય હિન્દ, વંદે માતરમ.